ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા vlog જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. આજે છે શનિવાર, શનિવાર છે એટલે આપણે જાગી ગયા છે, નાસ્તો બાસ્તો કરી લીધો છે, મોટું મોટું ધોઈ નાખ્યું છે, પણ હજુ નાયા નહીં, નાવાનું હજુ બાકી છે. નહીં ધોઈને પછી આપણે આજે તો જવાનું છે ઓફિસે, પાહું કાલ રજા, આજે જવાનું કાલ રજા, એ રીતનું છે. અને અત્યારે જો બધા હવે કોમે એડવાન્સ તૈયારી કરે રહ્યા બધા. આ તો કોમે લાગી ગયા. ગોપાલ હજુ ઊંઝો છે. એ ગોપાલ, ગોપાલ, ઓય ટણી, એ ટણી. ગોપાલ તો ના જાગ્યો, પણ ચલો હું તમને મસ્ત કડાકા ભડાકા વાળી વસ્તુ બતાવી દઉં. ભાઈ સાહેબ, આ કડાકા ભડાકા ક્યાંકથી થાય રહ્યા ખબર નથી પડતી. કદાચ વિમાન આવતું એના જ નહીં થતા ને, મને એવું લાગે. હ કઈ ના થાય રહ્યા, પણ અહીંયા હમણાં આવશો, કદાચ ગયું હશે પેલી બાજુથી. જો માહી અત્યારે વહેલા વહેલા બખા કરવા માંડી છે. ચીમણા જાવું હો તારો, ચીમણા જાવું હો, બહાર નહીં જવાનું, અંદર જા, ઘરમાં જા. હયમ ઉપર કાલ તો પહોંચી જીતી છે પેલા હોજે અંદર પડી હોત તો, પડી હોત તો પાણી ભાળીને અંદર પડી હોત તો ના આવા. ચલો ઘરે, હવે તો દોડીને પહોંચી જાય છે ડાયરેક્ટ હોજે. ધોંડક મારશે કૃષ્ણા ભી આયો, મારશે. ઉપર ઘરમાં જતી રહી જા. નોહડી થાય નોહડી. આ ચોથી લાવી છે તું આવું બાટલું? અલ્યા અ આ તો દૂધ ભરીને તો દૂધ ભરાવા જઈશ કે શું? હા હમ આમ કરીને આમ માહી દૂધ ભરાવા જશે પછી. લો હમ આવજે, ઘરમાં જતી જા. હાથને બાદ કેવું ભર્યું હે? હે રમે હરી તું રમે એવડી હો? હે તો વગાડો, લા આપણે વગાડો. એ ડિજન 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 ડિજન. ડિસ્કો કર હેડ, તું તું ડિસ્કો કર, હું વગાડું. તાર વગાડવું? હારું તું વગાડ, હું ડિસ્કો કરું. લે જબર આવડે હે. જેવા તેવા તૈયાર થઈ ગયા છે ને હવે આપણે નીકળી ગયા છીએ ઓફિસ જવા માટે. મસ્ત એવી આપણે ઓફિસે જવાનું છે આજે, ઘણા દિવસ પછી જવાનું એટલે મન નહીં લાગે ને. આ કંઈક કહેતો તો શું કહે રહ્યો કે ને મને? હે કશું નહીં કે કે શરમાઈ હેલો. આ શરમ વસ્તુ એવી છે ને, મને પહેલાં વિડીયો બનાવવાનું ચાલુ નહોતું કર્યું ને પહેલાં એટલી શરમ આવતી હતી, એટલે કોઈના વિડીયોમાં ના આવું હું બોલો, આવું તો એમ મોઢું આમ અંતર દેતો. પછી હવે એવું થયું કે ના, શરમ રાખે મેળ નહીં આવે, કંઈક કરવું હશે તો શરમ છોડવી પડશે, એટલે આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું કાઠી સાથે કરીને.
એ બધું અત્યારે કેવું નહીં. ચલો એ ટાઈમ લઈને એક દિવસ કહેશું આપણે મસ્ત કે કઈ રીતનું ચાલુ કર્યું, મેં કેટલી હિંમત કરી હતી. ચલો અત્યારે તો જઈએ આપણે ઓફિસે જવા માટે. વાતાવરણ વરસાદનું છે જ, પલટશું તો કંઈ વાંધા જેવું છે નહીં, બરોબર? જતા એ વસ્તી નહીં છોડતી. બોલો, હાલ હું અહીંયા આ ખજૂરી જોડે પહોંચ્યો, મારી અંદર ફોન આવ્યો, મોટર ચાલુ કરતા જાજો. મોટર તો ચાલુ જ પડી છે, જુઓ તોય મોટર ચાલુ પડી છે. મસ્ત એવું આપણે હવે નીકળી જઈએ. ચલો કે ગાઈસ, ઓફિસે પહોંચી ગયા છીએ અને પહોંચીને હું ડાયરેક્ટ ટેરેસ ઉપર આવ્યો. ત્યાં તો જુઓ કબૂતરા ઉડવા માંડ્યા અને કબૂતરાએ આ શું કર્યું? છી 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 છી, હજુ આ જુઓ, છી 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 છી, આવી રીતનું હે કંઈક. જોવા બધું ગંદુ કરે હે આવું. અને અહીંયા જો મસ્ત એવા ફૂલ આવ્યા હતા તો ફૂલ કર્યા છે. કેટલું પડ્યું છે ભાઈ સાહેબ. જો કુંડામાં કૂરા ફરવા માંડ્યા, દેખાતા હશે તમને કદાચ, હે ને? બે દિવસ ના આવ્યા ને એટલે તો આને હે ને ખાલી કરી દેવાનું, આવું ભરાવા ના દેવાનું. તમારી આજુબાજુ પણ હોય ને તો એ વાતનું ધ્યાન રાખજો, બરોબર? કેમ કે આના જ મચ્છર થાય ને મચ્છર આપણને કરડે. બાકી બધા કુંડા ભરેલા જ છે. જો અત્યારે વરસાદના તો ભરેલા જ હોય, પાણી નાખવાની જરૂર પડે નહીં. અમુકનું ખાલી કરવું પડે. બોલો, હમણાં મારે બધું ખાલી કરવું પડશે, કેમ કે વધારે પાણી ભરી રહે ને તો પછી પેલા હાલ મેં તમને કૂરા બતાવે ને કૂરા પડી જાય, કૂરા પડી જાય તો મચ્છર બની જાય, એવું થાય. આપણે એને આપણને જ કરવાના છે એટલે આપણે આપણી રીતે કરી નાખવાનું. કે ગાઈસ, તો હવે બપોર થઈ ગઈ છે અને આપણે નીકળી ગયા છે ઘરે. અને જો વરસાદ આવેલો છે ખતરનાક, પાછળ બહુ ગારો હતો. કઈ નહીં, ચલો વરસાદ આવે રાખશે, આપણે પોકીએ ઘરે. ઘરે પોકીને મસ્ત ફ્રેશ થઈએ ને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ચલો કન્ટિન્યુ. કે ગાઈસ, તો હવે પચી ગયો શું કરે ને હવે થોડી વાર કરી લઈએ આરામ. ખાટલો બાટલો ઉઠાવે છે જો આરામ કરવા માટે. મસ્ત એવું ઠંડુ વાતાવરણ છે ને તો મસ્ત આપણે એક કલાકની ઊંઘ લઈ લઈએ ને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. યસ ઓકે ગાઈસ, તમને ખબર હશે કે લાસ્ટમાં આપણે ઊંઘી ગયા હતા. ઊંઘીને આપણે જસ્ટ અત્યારે જાગ્યા છે. આપણે કીધું હતું એક કલાકનું અને હું જાગ્યો કેટલો ખબર? એક બે ત્રણ ને ચાર, ચાર કલાકે જાગ્યો. જાગ્યો જો તરત મેઘરાજા આવી ગયા છે, વરસાદ ચાલુ થઈ ગયો છે. મારે મેડમ અહીંયા બેઠા છે, એમને મને જગાડ્યો, એમને મને વહેલા ના જગાડ્યો. બોલો,
કેટલા વાગે રાતે?
ચાંદની જગાડતી હતી
ત્રણ વાગે તાની.
તે ત્રણ કલાક ઊંઘવા દેવાય કોઈને?
શું હોય નાખે મોસમ.
હવે ભય ના ખાય મોસમથી. મારે નથી ઊંઘવું હતું ને તો મને ઊંઘ એવી આવે ને, એ એ આ શું આવી ગયું? કઈ વાંધો નહીં, ચલો એવું બધું વાયા કરે. કેમેરો થોડો સાફ નથી. માહી ઊંચી થઈને તાકી રહી છે. માહી અ એ આઈ લે.
લાગી હોય.
શું ભૂલી ઉતાવળી થાય છે તું? હે, ચમ ઉતાવળી થાય તું ચમ? ચાલુ વરસાદમાં ગોપાલભાઈ ભણીને આવી ગયા છે, પલળતા પલળતા આવ્યા છે. કેટલા દિવસે આજે તો નિશાળ ગયા હતા એરિયા. ગાઈસ તો સરસ મજાની સાંજ પડી ગઈ છે. સાંજ આજે છે ને ઝરમર ઝરમર આખા દિવસ, એટલે બપોરના એક વાગ્યાથી લગભગ ચાલુ છે અને આવો નવો વરસાદ ચાલુ ચાલુ છે. બધું પલાળી નાખ્યું છે, તમે જોઈ શકો છો. મસ્ત એવો વરસાદ આવી ગયો છે. ઝાડવાને તો બહુ મજા જ છે, પણ આપણા જેવાને થોડી તકલીફ પડે, પણ વાંધો નહીં, ચોમાસું છે એટલે ચાલ્યું જાય. ચાલો તમને વરસાદ બતાવી દઉં. આમ દેખાતો નહીં હોય, હવે દેખાતો હશે શાયદ. ચલો કઈ વાંધો નહીં, મસ્ત એવો વરસાદ ચાલુ છે, ઝરમર ઝરમર ઝરમર. આ જુઓ હે ને. ઓકે ગાઈસ, તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, અંધારું થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ જમવા. ચાલુ વરસાદમાં એકદમ મસ્તીના હે ને, ટાટું ટાટું હે વાતાવરણ ને ઠંડા વાતાવરણમાં ગરમ ગરમ ખાવાની મજા આવે ને, વાહ ગજબ. ગાઈસ તો ભૂંડ આવી ગયા છે, જુઓ તમને દેખાય તો જોઈ લેજો. હા રહ્યા જો, લે હા રહ્યા જો, જોબુડા ને છે ભૂંડ કેટલા આવી ગયા છે. વાવ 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 વાવ, વરસાદના નીકળ્યા બાદ. એ ચલો પેલા તો જતા રહ્યા, હજુ એક બે જણા. ચીકે શો શો જો અમાર ચીકી હવે જાય, જુઓ ખાલી આ નીકળે જો શો શો. આ જો વ્હાઈટ કલરની ભૂંડ છે ને, એ મને એકવાર વહે પડી હતી, એ જ વ્હાઈટ કલરની ભૂંડ છે જે ખસતી નહીં. જુઓ હા જુઓ, એ એ અળવી દોડી. એ વ્હાઈટ કલરનું છે ને બહુ જિદ્દી છે. મને વ્હાઈટ કલરનું ભૂંડ આવી ઊભું હતું ને રહ્યું, એ મને વહે પડ્યું હતું જબ્બર.
પાડે.
હે આ જ્યુ જો રસ્તા ઉપર આવી ગયું તું નજીક. ગાઈસ તો આમ ગોપાલને બે નીકળી ગયા છીએ ભૂંડ દેવા માટે, પણ આર્યું જોવું, આ આ રોપામાં જ છે ભૂંડ. આર્યું જો વહે પડે રહ્યું હો ગોપાલ, ચેતીન રેજી આયુ જોજુ જતું રહ્યું જતું રહ્યું. એટલે બધે ગારામ પગ પઈ જાય એટલે નહીં જવું. જો ગાઈસ વિમાન જઈ રહ્યું છે અત્યારે. યાર અંધારું બહુ થઈ ગયું છે ને એટલે સોરી બ્લોગ બરોબર નથી આવ્યો. ક્યાં ગયું વિમાન? હા નીકળ્યું નીકળ્યું નીકળ્યું, મસ્ત એવું વિમાન નીકળી ગયું છે.
My God, Gopal આ ગયા હે. ગોપાલ આ તો આખા દાડાનો મારા બ્લોગમાં નહીં આવે. વહેલા આવ્યો તો નહીં ઊંઘમાં.
હું
હોવે હોવે,
ત્યાં બે બ્લોગ છે ને જોઈ લીધો.
હા, આખો એટલે એને હજુ તો બે મિનિટ થી એને આખો ચોથી જોઈ લીધો હશે. સાત આઠ મિનિટનો તો બ્લોગ છે, કાપી કાપીને જોયો તો તો.
કોણ છે? ના લે, જોયો.